તમે પણ ગણપતિ દાદાને અત્યંત પ્રિય એવા મોતીચૂરના લાડુ ઘરે બનાવીને દાદાની સેવા કરવા માંગતા હો તો એકદમ સોફ્ટ અને સાત્વિક મોતીચૂરના આ લાડુની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. મોતીચૂરના લાડુ બનાવવા માટે આપણે દોઢ વાટકી ચણાના લોટને સારી રીતે ચાળી તેમાં થોડું થોડું પાણી નાખીને દોઢ વાટકીમાં થોડું પાણી ઓછું રહે તેટલું પાણી ઉમેરી ધીમે ધીમે ટપકા પડે તેવું બેટર તૈયાર કરી લઈશું. બુંદી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને એ માટે એક ચપટી ખાવાનો સોડા નાખી બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગરમ તેલની કડાઈ ઉપર જારો થોડો ઊંચો રાખી ચમચાથી જારા ઉપર બેટર નાખીને બુંદી બનાવી મીડિયમ ફ્લેમ ઉપર તળી લઈશું. એક મોટી વાટકીમાં એ જ વાટકી ભરીને દોઢ વાટકી ખાંડ અને દોઢ વાટકી પાણી, થોડું પાણીમાં પલાળેલું કેસર અને ઇલાયચી પાવડર નાખી પાણી થોડું ચીપચીપું બને ત્યાં સુધી મીડિયમ ફ્લેમ ઉપર ચલાવીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ ચીપચીપા ખાંડના પાણીમાં બુંદી, મગજતરીના બી અને કિસમિસ ઉમેરી 2-3 મિનિટ સારી રીતે મિક્સ કરીશું. ત્યારબાદ ગેસ બંધ કરી કડાઈને ઢાંકણ લગાવી 2-3 મિનિટ આ મિશ્રણને એમ જ રહેવા દઈશું. તૈયાર કરેલા મિશ્રણને કથરોટમાં કાઢી તેમાં થોડું ઘી મિક્સ કરી મિશ્રણ ઠંડુ પડે એટલે લાડુ બનાવી લઈશું.